સુરતના સિંગણપોર ખાતે રહેતા રત્ન કલાકારને ઓનલાઈન હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાનાર બેને સાયબર ક્રાઇમે પોલીસે ઝડપી પાડ્યા સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષીય યુવકને વિડીયો કોલ ઉપર અજાણી યુવતી સામે કપડાં કાઢવાનો ભારે પડ્યો છે યુવતીએ વિડિયો કોલ ઉપર અભદ્ર સ્થિતિમાં આવી યુવકને બાથરૂમમાં મોકલી આપી તેના પાસે કપડાં કઢાવ્યા બાદ તેનું મોબાઈલમાં સ્ક્રીન રેકોર્ડિંગ કરી લીધું અશ્લીલ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા પાંચ લાખ પડાવ્યા ટોળકીએ વધુ પૈસાની માંગણી કરતા આખરે યુવકે ફરિયાદ નોંધાવી હતી પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા હતા તે યુપીના બેંક હોલ્ડર સહિત બેની ધરપકડ કરી છે તો ઘટનાની માસ્ટરમાઇન્ડ મહિલા અને અન્ય યુવક હજુ પણ પોલીસ પકડથી દૂર છે સેક્સટોર્શન પ્રકારના જે સાયબર ફ્રોડ છે તેઓનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે જે અનુસંધાને સુરત સિટી પોલીસ વધુ સક્રિય રહીને આ પ્રકારના જે ગુનાઓમાં લોકો જે ભોગ બને છે તેને ન્યાય અપાવવા અનુસંધાને કડક કાર્યવાહીના ભાગરૂપે એક સુરતના જ એક ફરિયાદીને ઓનલાઈન ફેસબુક ઉપર એક અજાણી વ્યક્તિની મહિલાની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવ્યા બાદ તેઓની સાથે પ્રાથમિક ચેટ કર્યા બાદ તેઓને વિડીયો કોલમાં વાત કરવાનું લાલચ આપી વિડીયો કોલમાં વાત કરીને જે સુરતના ફરિયાદી છે તેઓને બાથરૂમમાં લઈ જઈને બીબીસ વિડીયો કોલના જે વાત થયેલી હતી તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરવામાં આવેલું સ્ક્રીન રેકોર્ડિંગ કર્યા બાદ તેઓને એક અજાણ્યા નંબર ઉપરથી કોલ આવેલો કોલ આવીને એક પોલીસના યુનિફોર્મમાં એક વ્યક્તિએ તેવી લા તેઓને ધમકી આપી કે તેઓ વિરુદ્ધ જે કેસ થયેલો છે તેની આગળની કાર્યવાહી કરવાના ભાગરૂપે રિકવરી ધ્યાન રાખવામાં આવશે ત્યારબાદ એક અન્ય અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો જેઓ પોતાની ઓળખ યુટ્યુબના સંચાલક તરીકે આપીને ભારતમાં યુટ્યુબ સંભાળનાર જે વિડીયો છે તેઓનો વિડીયો યુટ્યુબ ઉપરથી ડિલીટ કરાવવાના ધમકી આપીને અલગ અલગ ડિલીટ કરાવવા બાબતે પાંચ લાખ પાંસઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયા સુરતના ફરિયાદી પાસેથી લઈ લઈ લીધા ત્યારબાદ સુરતના ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઈમ સેલનો સંપર્ક કરતાં અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોર્યાસી એકસો સિતેર એકસો એકોતેર પાંચસો સાત એકસો વીસ બી તથા આઈટીએફની કલમ છાંસઠ સી છાસઠ ડી છાંસઠ થી અને સડસઠ અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં માનનીય પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર સર એડિશનલ કમિશનર ક્રાઇમ સિંગલ સર ડીસીપી સોલંકી ફ્રોડ છે તેની ઇન્વેસ્ટિગેશનમાં સફળતા મળી જે અનુસંધાને બે આરોપીઓને યુપીથી ગિરફતાર કરવામાં આવેલા છે જેમાં એક વ્યક્તિનું નામ છે રોહિત કુમાર રાકેશ કુમાર વાલ્મિકી જેઓના એકાઉન્ટમાં પાંચ લાખ પાંસઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયા જમા કરવામાં આવેલા જેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવાસી છે બીજા વ્યક્તિ જે સન્ની કુમાર અંતુ મદારી વાલ્મિકી તેઓ પણ કાનપુર દેહાત ઉત્તર પ્રદેશના રહેવાસી છે આ બંને આરોપીની ગિરફ્તારી કરીને આગળની તપાસ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે ધરી છે જેમાં તે પણ ધ્યાન રાખવામાં આવશે કે આ જે આરોપીઓ છે તેના વિરુદ્ધ અન્ય પણ ભારતમાં જો કોઈ ગુના હશે તો જે લોકલ પોલીસનો સંપર્ક કરીને ગુના દાખલ કરાવવામાં આવશે અને આ જે વ્યક્તિઓ છે તેઓ આ સિવાય સુરતમાં પણ જો કોઈ ફરિયાદી હશે તો તેઓને આઈડેન્ટિફાઈ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે સુરત સિટી સાયબર ક્રાઇમ સેલની નમ્ર અપીલ છે કે જ્યારે આજના યુગમાં સેક્સ્ટોસન પ્રકારના સાયબર ફ્રોડ જે વધવા લાગ્યા છે તેઓનો ભોગ ન બનવા માટે બેઝિક અમુક ટીપ્સનું પાલન કરે જેમાં સોશિયલ મીડિયામાં કોઈ અનનોન વ્યક્તિની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે ખાસ કરીને મહિલાની તો તેઓને એક્સેપ્ટ કરવાનું ટાળે તે સિવાય કોઈ અનનોન વ્યક્તિ વોટ્સએપના માધ્યમથી વિડીયો કોલ કરે તો તે વિડીયો કોલને એક્સેપ્ટ ન કરે તથા પોતાની જે સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ છે તેને પ્રાઇવેટ અને લોક રાખે અને હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન રાખે અને તો પણ જો કોઈ વ્યક્તિ સાયબર ક્રાઈમનો ભોગ બને તો તુરંત વન નાઇન થ્રી ઝીરો ડાયલ કરીને તેઓની કમ્પ્લેન દર્જ કરાવે અને તુરંત સુરતના નાગરિક હોય તો સુરત સિટી પોલીસના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલા પણ ના આ જે પ્રાથમિક દ્રષ્ટિએ જે જાણવા મળ્યું છે તેમાં તે કોઈ મહિલા ન હતી અને એક વિડીયો જે પ્રી રેકોર્ડેડ વિડીયો છે તેને અપલોડ કરીને તેના માધ્યમથી તેઓ વિડીયો કોલમાં વાત કરતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત